નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ પબ્લિક સ્કૂલ દ્વારા APMC માંગ સેરેમની પ્રોગ્રામ યોજાયો. કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલી કરજણ પબ્લિક સ્કૂલદ્વારા કમાંગ સેરેમની પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, APMC chairman Jaydeepsinh Chauhan, Karjan public સ્કૂલના ટ્રસ્ટી ધ્રુવીલભાઈ પટેલ, રાધાબેન મુશરીફ ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કરજણ પબ્લિક સ્કૂલના પ્રિન્સિપાલ સુનીતા દેસાઈએ પસંદ કરેલ વિદ્યાર્થીઓને તેમજ પસંદીદા વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા હતા. નાના વિદ્યાર્થીઓને મોનિટર બનાવી બેચ અર્પણ કરી લીડરશીપ આપી હતી, જ્યારે મોટા વિદ્યાર્થીઓને support captain, vice captain, discipline leader, cultural leader, school prefect member, head boy અને હેડ ગર્લ્સ જેવા હોદ્દા નિમણૂક કરીને બેચ પહેરાવી પ્રતિજ્ઞા લેવડાવી કાર્યભાર સોંપવામાં આવ્યો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓમાં ડિસિપ્લિન અને લીડરશીપ આવે તે હેતુથી સેરેમની પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટ વિરેન્દ્રસિંહ પઢિયાર, કરજણ.
ધોરણ 3 બના મોનિટર છે પટેલ હિત ભાવિનભાઈ, જેમને બેજ અર્પણ કરશે શ્રદ્ધા મેમ.
કેમ કરી ગાઉં પ્રભુ તારા ગુણગાન, કેમ કરી?